જે આ જે માણસ કોઈ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય 11 માળા ફેરવે ને એનું કલ્યાણ થઈ જાય. ઓમ નમઃ શિવાય. પછી બીજો મંત્ર એવો છે કે ઉમાપતિ
મહેશ્વરાય,
ઉમાપતિ મહેશ્વરાય. કોઈ એ શ્લોક બી બોલે, 11 માળા કરે તો પણ એનું ઘર ન બંધ થતું હોય, કોઈના ઘરમાં કલેશ હોય, કોઈ બે માણા બી બાધા કરતા હોય તો પણ ઉમાપતિ મહેશ્વરાય, ઓમ ઉમાપતિ મહેશ્વરાય, ઓમ ઉમાપતિ મહેશ્વરાય, ઓમ ઉમાપતિ મહેશ્વરાય. તમે એ જાપ જપો ને તો તમારા ઘરમાં સુખ શાંતિ અને સારું થાય અને કોઈને બે માણસના કજ્જા હોય તો પણ ન થાય. ઉમાપતિ મહેશ્વરાય. આજ શંકર ભગવાનને પાર્વતીના લગ્ન થયા હતા, એટલે આજ ભગવાન શિવ શિવાના ફેરા ફર્યા હતા, એટલે તમારા ઘરમાં પણ સારું થાય. તમે બી બે માણા હો તો સારી રીતે ફરી હરીને જલસા કરી શકો. બીજું કે તમારા ઘરમાં ધન, અન્ન કે કજ્જા હોય કે એની પ્રાપ્તિ ન થતી હોય ધનની, તો ઓમ ઉમાપતિ મહાદેવ, ઓમ ઉમાપતિ મહાદેવ દુઃખ હરતા, સંકટ હરતા, લક્ષ્મી દેતા, ઓમ નમઃ શિવાય નમઃ શિવાય, ઓમ દુઃખ દરિદ્ર હરતા, ઓમ નમઃ શિવાય નમઃ શિવાય, ઓમ ઉમાપતિ મહાદેવ દુઃખ દરિદ્ર હરતા, ઓમ ઉમાપતિ મહાદેવ, ઓમ ઉમાપતિ મહાદેવ દુઃખ દરિદ્ર હરતા, ઓમ ઉમાપતિ મહાદેવ, ઓમ દુઃખ દરિદ્ર હરતા, ઓમ ઉમાપતિ મહાદેવ. તમે આ જપ કરો ને તોય તમારું દુઃખ દરિદ્ર હરલે અને લક્ષ્મીની પ્રાપ્તિ થઈ જાય. ઓમ દુઃખ દરિદ્ર હરતા ઉમાપતિ મહાદેવ, ઓમ દુઃખ દરિદ્ર હરતા ઉમાપતિ મહાદેવ. દુઃખે હરલે ભોળાનાથ અને દરિદ્ર પણ હરલે અને લક્ષ્મીની પણ પ્રાપ્તિ થાય. એટલે ખરેખર તમે આજ તો બહુ ખાવામાં નહીં ધ્યાન રાખવાનું, પણ ભગવાનનું જપ કરવામાં ધ્યાન રાખવાનું, જેથી કરીને ભોળાનાથ પ્રસન્ન થાય. બસ એ જોવાનું કે આપણને ભોળાનાથની પ્રાપ્તિ થાય. માયા મિલકત તો કોઈ લઈને જ જવાનું, બસ એના તમે જપ કર્યા હશે એ જ તમે લઈને જવાના છો. અને તમારા દીકરા દીકરીઓને તે તમે જપ કર્યા હશે ને તો એ જ કામ આવશે. તમારા પરિવારને બધા તમારા જપ જે માણસ પહેલાં કહેતા કે જો કાંઈ પણ થાય ને કે એક્સિડન્ટ થતા બચી જાય, કે આ થતા બચી જાય, કે ક્યાંયથી પડ્યા હોય કે વાંયથી વાયમાંથી પડી ગયા હોય તો બચી જાય. એટલે માણસ કહેતા કે એના ગઈઢાના પુણ્ય એને કામ આવી ગયા, એના ગઈઢાના કર્મ એને કામ આવી ગયા. પણ તમે કર્મ કર્યા હોય તો કામ આવે ને. કર્મ હકીકત જ કર્મ કરો તો તમને એનું ફળ તો ભગવાન દેવાવાળો બેઠો છે. ભગવાન તો એમ કહે છે કે તમે કર્મ કરો, ફળ તો હું દઈશ, ફળ કેમ તમારે કોઈને દેવાનું છે? એટલે ખરેખર તમે ભગવાનનું નામ લ્યો ને આટલી વાર તમને એમ થાય કે મારી પાસે ટાઈમ નથી, મારે મારા બધું કામ કરી લેવું, મારે આ બધું કરી લેવું, પણ જે માણસ ભગવાનનું ભજન કરે ને એનું ભગવાન બધું પ્રાપ્ત કરી દે. એને કાંઈ બી બાને ભગવાન એના ધંધામાં પણ આપે, કાંઈ બી બાને કોઈ રૂપ લઈને આવીને પણ એને દઈ જાય ભગવાન.
અને બધુંય તમને સુખ શાંતિ મળે. અને રાતને દી ઊંઘ ઉડે તોય પણ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, સીતારામ સીતારામ. તમે તમારી માતાજીને સ્મરણ કરતા હો તો જય ચામુંડામાં, જય ગંગા મૈયા, હે મા ભગીરથી ગંગા, હે ભગીરથી ગંગા, સીતારામ સીતારામ. તમે જેને માનતા હો, તમારા ગુરુને માનતા, રાધે કૃષ્ણને માનતા હોય તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, બસ એનો જપ કરો. તમે જે દેવીને દેવતાને માનતા હો એનો જપ કરો તો તમારું કલ્યાણ હકીકતમાં જ થાય. હું તો ભગવાનને એમ કહું છું કે બધાનું કલ્યાણ થાય અને બધા જ તમારા જપ કરી એનું બધાનું કલ્યાણ કરજો. હે ભોળાનાથ, હે રામજી, હે મા ચામુંડા, હે ગંગા મૈયા, અમારા ઘરે માં, અમારા ઘરે સાક્ષાખામાં બેઠી છે, એટલે બસ બધાયનું માં સારું કરે, શંકર ભગવાન બી સારું કરે. હમણાં બહુ ટેન્શન મારા હતું મગજમાં કે મારે ઘરે ખરેખર શંકર ભગવાનની લિંગ હોય ને તો મને એમ થાય કે અહીંયા ના એટલી બધી ટ્રાફિક હોય તો હું બે નામ તારા વધારે લઈ શકું. તો અયોધ્યા ગઈ ને તો મને આપોઆપ ભગવાનને આપ્યા, શંકર ભગવાન આપ્યા, જો આપ્યા ભગવાનને આપ્યા કે તું આની સેવા કરજે, તારે એમ કે શંકર ભગવાનની સેવા કરવીશ ને, એટલે મને ત્યાંથી ભગવાનને તરત જ આપ્યા. તો એમ કે આજ મેં ભગવાનની મુહૂર્ત કર્યું. આજ બધા કહેવત છે કે આજ કોઈ નવા શંકર ભગવાનને લાવીને પૂજા કરે તો એનું કલ્યાણ થઈ જાય. આ નવા શંકર ભગવાન છે, તમે ખરેખર તમે પૂજા કરજો અને સેવા કરજો અને એના દર્શન કરશો ને તોય દુઃખ દૂર થઈ જાય. બોલો શંકર ભગવાન કી જય, ગંગા મૈયાની જય, પાર્વતી મૈયાની જય, શિવ શિવાની જય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય મહાદેવ, જય ભગીરથ ગંગા.